Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને જો અત્યારે છેક નવરા થયા છીએ. અત્યારે હું ઉઠી છું. સવારે કાંઈ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે સવારે નવરા નહોતા, કામ કરતા હતા, ઘરનું કામ હતું થોડુંક વધારે, એટલે કામ કરતા હતા તો વ્લોગ નહોતો ચાલુ કર્યો. ને અત્યારે જો સુઈને હજી ઉઠ્યા છીએ અને વ્લોગ ચાલુ કર્યો છે તારી અને વ્લોગ ચાલુ કર્યો છે. ને હવે આપણે જો ડાયમંડ ચટાડવા બેસી ગયા છીએ અને મમ્મી રેકડી ભરે છે અને બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો હાલો પહેલાં તો આપણે કોન બનાવી લઈએ, પછી આપણે મીનો બનાવશે અને પછી ડાયમંડ ચડાવવાના છે. તો હાલો હવે આપણે ફટાફટ કામ કરવા માંડીએ.
ગુડ ઇવનિંગ ગાઈસ, વાગી ગયા છે ચાર અને રેકડી ટકાઈ ગઈ છે. મમ્મી અને બધે રેકડી ઢાંકી નાખી છે આખી, અને લીંબુ અને આદુ મૂકી દીધું છે અને લસણ અને મેથી અને પપ્પાના પાણી સીસો મૂકી દીધો છે, કોથમીર અને પાલક ને અહીંયા તો બીજી કોથમીરની પારી મૂકી દીધી છે અને ડુંગળી ને લીમડો, ફુદીનો અને મૂળા અહીંયા પડ્યા છે અને થોડાક મૂળા એ બાજુ પડ્યા છે. અને મમ્મીએ રેકડી ભરી નાખી છે અને ઢાંકી પણ દીધી, આજે તો કીધું પણ નહીં. તો હું પાછી ઢાંકી દઉં, નકર મમ્મી ખીચાશે. સારું, ઢકાઈ ગઈ. ચાલો હેલો, મીતી આવી ગઈ છે. હાય, તને કેમ છે? પેટમાં દુખે? સારું થઈ ગયું? તો દવા પીજે હો, એટલે સારું થઈ જાય. હા, અને માનસી દીદીને હાથ કેમ છે તમારે હાથ? જીજુ આવી ગયા છે. હાય જીજુ. અને પૂજા દીદી અહીં બેસી ગયા છે અને આ બધા અહીંયા બેઠા છે. હાય પૂજા દીદી.
હાલો, આજે તો અમારા સબસ્ક્રાઈબરે જો અમારા માટે ગોલા મોકલાવ્યા છે અને હવે અમે બધા ગોલા ખાવા બેસી ગયા છે. અને મીરા પણ માર્કેટમાંથી આવી ગઈ છે. કા મીરા?
હું કઈ માર્કેટમાં ગયો જ નથી.
નથી ગઈ કા? તું ઘરે જ હતી. ગોલા લઈ આવ્યા. જો જો ગોલા મોકલાવ્યા. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને જો હવે ગોલા ખાવાનું સ્ટાર્ટ કરી દેવી. તો હાલો બધા ગોલા ખાવા. કાલે ખાધા હતા, આજે હવે પાછા ગોલા ખાઈ લઈ. હાલો, વાગી ગયા છે સાડા આઠ અને આજે જો બગુ ગુવારનું શાક બનાવે છે. આજે બગુબેનને રસોઈ કરવાનો વારો આવી ગયો છે. કેમ બગુબેન, સારી રસોઈ કરજો હો. બરાબર ચીપકે બરાબર નકર કુકર બાજી. અને મને આજે મન થયું છે દૂધીનો હલવો ખાવાનું, તો હું બનાવીશ આજે દૂધીનો હલવો. તો આપણે તપેલી લઈ લીધી છે.
દૂધીનો હલવો નો બને, ગાજરનો બને.
દૂધીનો હલવો બને, કોઈ દી ખાધો છે?
તે ખાધો છે ગાજરનો?
મેં ગાજરનો ખાધો, તે દૂધીનો ખાધો. હા,
ના, નથી ખાધો.
તો કાંઈ ને, હું હમણાં દૂધીનો હલવો બનાવું. તો હાલો ઘી લઈ લઈ. આ ઘી જાને તો, એ આ ઘી જાને પણ.
હાલો, આજે જાણીએ. હાલ.
હાલો, તો આપણે ઘીનું મિલકટિયું લઈ લીધું છે અને હવે આપણે બનાવશું દૂધીનો હલવો. તમે બધા જોયો જ હશે, એટલે કાંઈ ફૂલ રેસીપી આપણે કાંઈ નાખશું નહીં. પહેલાં તો આપણે ઘીમાં શેડવી લઈ.
હાલો, ઘીમાં હવે દૂધી નાખી દીધી છે.
ઘી મારું બારી નાખ્યું બગુડીએ તો પણ.
મેં કાંઈ નહીં હો ભાઈ. ના આવી ગયો છે ઉદો ને બધાએ પ્રસાદી દેવા. ગાંડો તેમાં. આવજે, એ આવજે.
હાલો, તો દૂધી જો ઘીમાં શેકાઈ ગઈ છે ને હવે આપણે એમાં નાખવાનું છે દૂધ. તો હાલો પેલા દૂધ નાખી લો ફટાફટ. હાલો, તો દૂધ નાખી દીધું છે અને હવે થોડોક આપણે કલર નાખી દેવી, એટલે અસલ મસ્તનું થાય.
બની ગયો છે.
હાલો, તો હવે મેં ખાંડ નાખી દીધી છે અને હમણે જો આ દૂધ છે ને શેકાઈ જાય ને દૂધમાં, એટલે આપણે દૂધીનો હલવો રેડી થઈ જાય છે. અને પછી આપણે એમાં કાજુ બદામ નાખી દઈશું અને શાક થઈ ગયું છે રેડી. અને હવે પછી આપણે વારું કરવા બેસી જઈશું. હાલો, વાગી ગયા છે સાડા નવ અને વારું કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આપણે દૂધીનો હલવો બની ગયો છે અને સરગવાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. અને જો હવે વારું કરવા બેસી ગયા છીએ. આવી જાઓ બધા વારું કરવા. હાલો, વાગી ગયા છે દસ અને જો બધા વારું પાણી કરી લીધા છે અને હવે બધા જો સુવાની તૈયારી કરે છે. અને હવે હું પણ સુવાની તૈયારી કરું એટલે સુઈ જ જવું છે. દસ વાગી ગયા છે એટલે હવે ફટાફટ સુઈ જાય. અને જો આજે અમારા સબસ્ક્રાઈબરે ગોલા મોકલાવ્યા હતા, તો thank you so much Jaysinhbhai, તમારો ખૂબ ખૂબ આભાર ગોલા માટે. અને હવે જો આપણે સુવાની તૈયારી કરી છે, તો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.